હેલો મિત્રો, તો કેમ છો બધા? Good morning. અમે પહોંચી ગયા છે પાવાગઢ, ચડી ગયા છે અડધો ડુંગરો અને થયું કે લાવને ફોટો પડાવી લઉં, તો કીર્તનનો ફોટો પડાવી. તો હેલો મિત્રો, કેમ છો? તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય મેલડીમાં. તો અમે ફાઇનલી પહોંચી ગયા છે પાવાગઢ. અમે ડુંગરો ચડી ગયા છે અડધો. ત્યાં બોલવાની કાંઈ મજા નહોતી આવી, એટલે કાંઈ બોલાણું નહોતું, એટલે શૂટ કરી નહોતો શક્યો. તો મિત્રો, મારા બ્લોગમાં તમે છેકથી પહેલે સુધી બન્યા રહેજો. તો આગળ શું થાય શું નહીં તો બતાવું તમને. ચાલો મિત્રો. તો મિત્રો, તમને એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ. કીર્તન ને ગીતા આગળ જાય છે, તો એમને આંબાના છે. ચલો તો આગળ મળીએ. ફાઇનલી તો મિત્રો, હું પહોંચી ગયો છું ગીતા પાસે. ગીતા ને કીર્તન આગળ જતા હતા, તો મેં એમને આંબી લીધા. ચલો મિત્રો, કંઈ નહીં, આગળ મળીએ. તો હા મિત્રો, જો અહીંથી માતાજીનું મંદિર દેખાય છે. હવે અહીંથી કંઈ છેટું નથી, પોગું પોગું થઈ ગયા છે, બહુ ઝાઝું નહીં હોય અહીંથી. તો ચાલો ત્યાં જઈને મળીએ તમને. તો મિત્રો, અહીંયા આજે વરસાદ આવે છે, વરસાદ ચાલુ છે, અમે જઈ રહ્યા છે, બહુ જ મજા આવે છે.
સંજયભાઈ આવે છે પાછળ.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે માતાજીના મંદિરે, મહાકાળી માના મંદિરે, પાવાગઢ. અંદર જઈ હમણાં તમને દર્શન કરાવું. તો મિત્રો, મારા બ્લોગની અંદર તમે પહેલાં હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. તો અંદર જાય છે, અંદર જઈ તમને માતાજીના દર્શન કરાવું. હા મિત્રો, પહેલાં જેવું તો રહ્યું જ નથી, અત્યારે કેટલું બદલાઈ ગયું છે. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે માતાજીના મંદિરે, લાઈનમાં ઊભા છે, દર્શન કરવાના છે. તો મિત્રો, ફાઇનલી અમે દર્શન કરી લીધા છે. દર્શન કરીને અમે નીચે ઉતરીએ છીએ. તો મિત્રો, ગીતા અને કીર્તન જાય છે આગળ આગળ, હું એની પાછળ છું. મિત્રો, તમે પાવાગઢ આવો ત્યારે ઉપરથી એકવાર નજારો જોજો, કેટલો મસ્તનો લાગે છે. મિત્રો, કંઈ નહીં, ચલો આગળ મળીશું. કેવો લાગે બ્લોગ તો મને કોમેન્ટની અંદર જણાવજો. તો મિત્રો, કંઈ નહીં, આગળ મળીએ. તો મિત્રો, મને એમ થયું કે લાવ એક ફોટો પડાવી લઉં, તો કીર્તનનો ફોટો પડાવ્યો. એ મસ્તી કરે છે. જો એને ગાડીમાં બેઠવા માટે તો એ કેટલો દોડે છે. ગાડી આટું થઈ ને પડે છે તો એ ઊભો થઈને જાય છે.
મારી ચેનલની અંદર તમે નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ત્યાં સુધી બધીને બાય બાય.